ઓમ શાંતિ. ચોવીસ એક ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્મ અભિમાની બનવાની પ્રેક્ટિસ કરો તો વિકારી ખ્યાલાત ઉડી જશે, બાપની યાદ રહેશે, આત્મા સતો પ્રધાન બની જશે. પ્રશ્ન છે, મનુષ્યોને દુનિયામાં કયા રસ્તાની બિલકુલ જ ખબર નથી? ઉત્તર છે, બાપને મળવા તથા જીવન મુક્તિ પ્રાપ્ત કરવાના રસ્તાની કોઈને પણ ખબર નથી. ફક્ત શાંતિ શાંતિ કરતા રહે છે, કોન્ફરન્સ કરતા રહે છે, જાણતા નથી કે વિશ્વમાં શાંતિ ક્યારે હતી અને કેવી રીતે થઈ. તમે પૂછી શકો છો કે તમે વિશ્વ વિશ્વમાં શાંતિ જોઈ છે? શાંતિ કેવી રીતે થાય છે? વિશ્વમાં શાંતિ તો બાપ દ્વારા સ્થાપન થઈ રહી છે. તમે આવીને સમજો. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. પહેલા પહેલા તો આ દ્રષ્ટિ પાક્કી કરો કે અમે આત્મા છીએ, અમે ભાઈ ભાઈને જોઈએ છીએ. જેવી રીતે બાપ કહે છે, હું બાળકોને એટલે કે આત્માઓને જોઉં છું. આત્મા જ શરીરની કર્મેન્દ્રિયો દ્વારા સાંભળે છે, બોલે છે. આત્માનું તખ્ત છે ભ્રુકુટી. તો બાપ આત્માઓને જુએ છે. આ ભાઈ પણ પોતાના ભાઈઓને જુએ છે. તમારે પણ ભાઈઓને જોવાના છે. પહેલા આ દ્રષ્ટિ પાક્કી જોઈએ, પછી ક્રિમિનલ એટલે કે વિકારી ખ્યાલાત બંધ થઈ જશે. આ આદત પડી જશે. આત્મા જ સાંભળે છે, આત્મા જ ચૂરપૂર કરે છે, હલનચલન કરે છે. આ દ્રષ્ટિ પાક્કી થવાથી બીજા ખ્યાલાત બધા ઉડી જશે. આ છે નંબર વન સબ્જેક્ટ. એમાં દૈવી ગુણ પણ ઓટોમેટિકલી આપમેળે ધારણ થતા રહેશે. કર્મેન્દ્રિયો ચલાયમાન દેહ અભિમાનમાં આવવાથી જ થાય છે.
દેહી અભિમાની બનવાનું ખૂબ પ્રેક્ટિસ કરો, કોશિશ કરો, તો તમારામાં તાકાત આવશે. સર્વશક્તિવાન બાપની તાકાતથી જ આત્મા સતો પ્રધાન બને છે. બાપ તો છે જ સતો પ્રધાન. તો પહેલા પહેલા આ દ્રષ્ટિ પાકી થાય ત્યારે સમજો કે અમે આત્મ અભિમાની છીએ. આત્મ અભિમાની અને દેહ અભિમાનીમાં રાત દિવસનું અંતર છે. આપણે આત્માઓ હવે પાછા ઘરે જવાનું છે. આત્મ અભિમાની બનવાથી જ આપણે પવિત્ર સતો પ્રધાન બનીશું. આ પ્રેક્ટિસ કરવાથી વિકારી ખ્યાલાત ઉડી જશે. મનુષ્ય કહે છે ધરતીના સિતારા, બરોબર આપણે આત્મા સિતારા છીએ. આ શરીર મળ્યું છે કર્મ કરવા માટે. હમણાં આપણે તમો પ્રધાન બન્યા છીએ, પછી આપણે સતો પ્રધાન બનવાનું છે. બાપે આવવાનું પણ પુરુષોત્તમ સંગમયુગ પર છે. એવું ક્યારેય નહીં કહેવાશે કે ક્રાઇસ્ટના શરીરમાં આવે છે. એ આવે જ રજો પ્રધાનમાં છે. કોઈ બુદ્ધ અથવા ક્રાઇસ્ટના શરીરમાં ભગવાન આવે, આ તો થઈ ન શકે. એ આવે જ એકવાર છે અને આવે છે જૂની દુનિયામાં નવી દુનિયા સ્થાપન કરવા, તમો પ્રધાન દુનિયાને બદલી સતો પ્રધાન બનાવવા. એ જરૂર સંગમ પર આવશે, બીજા કોઈ સમય પર એ આવી ન શકે. એમણે આવીને નવી દુનિયા સ્થાપન કરવાની છે. એમને કહેવાય છે હેવનલી ગોડફાધર. ડ્રામા અનુસાર સંગમનું પણ નામ છે. શ્રી કૃષ્ણને તો બાપ તથા પતિત પાવન નહીં કહેવાશે. એમની મહિમા બિલકુલ અલગ છે. બાબા સમજાવતા રહે છે, પહેલા પહેલા કોઈને મુખ્ય લક્ષ્ય સમજાવો. ભારતમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો એક ધર્મ એક રાજ્ય હતું. આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, એક જ અદ્વૈત ધર્મ હતો. હેવન એટલે કે સ્વર્ગ સ્થાપન કરવાનું તો બાપનું જ કામ છે. કેવી રીતે કરે છે તે પણ સ્પષ્ટ છે. સંગમ પર જ બાપ આવીને સમજાવે છે કે દેહના બધા ધર્મ છોડી પોતાને આત્મા સમજો.
લક્ષ્મી નારાયણના ચિત્ર પર જ બધી સમજણ આપવાની છે. શિવ બાબાનું ચિત્ર પણ છે. મહિમાવાળા ચિત્ર ખૂબ સારા બનેલા છે. આ છે જ નરથી નારાયણ બનવાની સત્ય કથા. રાધા કૃષ્ણની કથા નથી કહેતા, સત્યનારાયણની કથા તમને નરથી નારાયણ બનાવે છે. પહેલા તો નાના બાળક હશે. નાના બાળકને નર નથી કહેવાતું. નર નારાયણ, નારી લક્ષ્મી કહેવાય છે. આ બાળકોએ આ ચિત્ર પર જ સમજાવવાનું છે. સંન્યાસી તો આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરી ન શકે. શંકરાચાર્ય તો આવે જ છે રજો પ્રધાનના સમયે, તે રાજયોગ શીખવાડી ન શકે. બાપ આવે છે સંગમ પર, કહે છે અનેક જન્મોના અંતના પણ અંતમાં હું પ્રવેશ કરું છું. ઉપર મૂર્તિ પણ છે, બ્રહ્મા યોગમાં બેઠા છે. શંકરની તો વાત જ અલગ છે. બળદ પર સવારી થઈ ન શકે. બાપે તો અહીં આવીને સમજાવવાનું છે. વિનાશ પણ અહીં જ થાય છે. લોકો કહે છે વિશ્વમાં શાંતિ થાય, તે તો થવાની છે. ત્યારે તો બુદ્ધિમાં આવે છે. ચિત્રો પર તમે સારી રીતે સમજાવી શકો છો. જે શિવની તથા દેવતાઓની ભક્તિ કરે છે એમને સમજાવવાનું છે, તે ઝટ માનશે. બાકી નેચર અથવા સાયન્સ વગેરે માનવા વાળાની બુદ્ધિમાં બેસશે નહીં. બીજા ધર્મવાળાની પણ બુદ્ધિમાં નહીં આવશે. જે કન્વર્ટ થયા હશે તે જ નીકળી આવશે. એમની શું ફિકર કરવાની છે? દેવતા ધર્મવાળા તથા બહુ જ ભક્તિ કરવાવાળા પોતાના ધર્મમાં ખૂબ પાક્કા હશે. તો દેવતાઓના પૂજારીઓને સમજાવો. મોટા વ્યક્તિઓ ક્યારેય આવશે નહીં. સમજો બિરલા છે, આટલા મંદિર બનાવે છે, એમની પાસે જ્ઞાન સાંભળવાની ફુરસદ જ ક્યાં છે?
આખો દિવસ બુદ્ધિ ધંધામાં લાગી રહે છે, પૈસા બહુ જ મળે છે તો સમજે છે કે મંદિર બનાવવાથી ધન મળે છે, આ દેવતાઓની કૃપા છે. તમારી પાસે કોઈ આવે તો લક્ષ્મી નારાયણનું ચિત્ર એમને બતાવો, બોલો તમે વિશ્વમાં શાંતિ ઈચ્છો છો તો વિશ્વમાં શાંતિનું રાજ્ય આ દુનિયામાં હતું. ફલાણી તારીખથી ફલાણી તારીખ સુધી સૂર્યવંશી રાજધાનીમાં ખૂબ શાંતિ હતી. પછી બે કળા ઓછી થઈ જાય છે. આ ચિત્ર પર જ બધો આધાર છે. હમણાં તમે વિશ્વમાં શાંતિ ઈચ્છો છો, ક્યાં જશે? ઘરને તો જાણતા જ નથી. આપણે આત્મા શાંત સ્વરૂપ છીએ, મૂળ વતનમાં રહીએ છીએ, તે જ શાંતિધામ છે. તે આ દુનિયામાં નથી, એને કહેવાય છે નિરાકારી દુનિયા. બાકી વિશ્વ તો આને જ કહેવાય છે. વિશ્વમાં શાંતિ નવી દુનિયામાં થશે. વિશ્વના માલિક આ બેઠા છે. ગરીબ આ વાતોને સારી રીતે સમજે છે. કોઈ કહે છે આ રસ્તો ખૂબ સારો છે, આપણે રસ્તો શોધતા હતા, રસ્તાની ખબર જ નથી તો શોધશે શું? એવું કોઈ નથી જેમને બાપ અને જીવન મુક્તિના રસ્તાની ખબર હોય. શાંતિ શાંતિ કહેતા રહે છે, પરંતુ શાંતિ ક્યારે હતી, કેવી રીતે થઈ, કોઈને ખબર નથી. કેટલી કોન્ફરન્સ વગેરે કરે છે, એમને પૂછવું જોઈએ કે તમે ક્યારેય વિશ્વમાં શાંતિ જોઈ છે કે વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય છે? તમે પ્રજા પરસ્પર કેમ મૂંઝાવ છો? કોન્ફરન્સ કરતા રહો છો, જવાબ ક્યાંયથી મળતો નથી. વિશ્વમાં શાંતિ તો હમણાં બાપ દ્વારા સ્થાપન થઈ રહી છે. તમે કહો છો ક્રાઇસ્ટથી ત્રણ હજાર વર્ષ પહેલા હેવન હતું, તો ત્યાં જ શાંતિ હતી. જો ત્યાં પણ અશાંતિ હોય તો બાકી શાંતિ ક્યાંથી મળશે?
સારી રીતે સમજાવવાનું છે. આ સમયે તો તમને એટલો સમય વાત કરવા નથી દેતા, કારણ કે હજી એમનો સાંભળવાનો સમય નથી આવ્યો. સાંભળવાનું પણ સૌભાગ્ય જોઈએ. આ પદમાં પદમ ભાગ્યશાળી બાળકો જ બાપથી સાંભળવાના હકદાર બનો છો. બાપ વગર બીજું કોઈ સંભળાવી ન શકે. બાપ આ બાળકોને જ સંભળાવે છે. આ છે જ રાવણ રાજ્ય, તો અહીં શાંતિ કેવી રીતે હોઈ શકે? રાવણ રાજ્યમાં બધા પતિત છે, પુકારે છે કે અમને પાવન બનાવો. પાવન દુનિયા તો આ લક્ષ્મી નારાયણની હતી. રામ રાજ્ય અને રાવણ રાજ્યમાં કેટલો ફરક છે. સૂર્યવંશી, ચંદ્રવંશી, પછી હોય છે રાવણવંશી. આ સમયે છે કળિયુગ, રાવણ સંપ્રદાય. મોટા મોટા લોકો પણ એકબીજાને ગુર ગુર ઘુર ઘુર કરતા રહે છે. ખૂબ અહંકાર છે કે હું ફલાણો છું. તો આ લક્ષ્મી નારાયણના ચિત્ર પર સમજાવવું ખૂબ સહજ છે. બોલો, આમના રાજ્યમાં જ વિશ્વમાં શાંતિ હતી, બીજો કોઈ ધર્મ નહોતો. વિશ્વમાં શાંતિ તો અહીં જ હોય છે. તો મુખ્ય આ ચિત્ર છે. બાકી અનેક ચિત્રો પર સમજાવવાથી મનુષ્યોના ખ્યાલાત બીજી તરફ ચાલ્યા જાય છે. જે સમજ્યું છે તે પણ ભૂલાઈ જાય છે. ત્યારે કહેવાય છે ટુ મેની કુક્સ. ખૂબ ચિત્ર હોય છે અને હસી કુડીમાં મોડેલ અથવા મોડેલ અથવા ડાયલોગ હોય છે, તો મૂળ વાત બુદ્ધિમાંથી નીકળી જાય છે. કોઈ વિરલા જ સમજી શકે છે કે બાપ આ સ્થાપના કરી રહ્યા છે. ચોર્યાસી જન્મ પણ એમના માટે જ છે. દેખાડશે જરૂર એકના, બધાને કેવી રીતે રાખશે? બાકી શાસ્ત્રોમાં પણ એક અર્જુનનું નામ રાખ્યું છે ને. સ્કૂલમાં માસ્ટર એક જ થોડી ભણાવશે. આ પણ સ્કૂલ છે. આ તમારા બેજ પણ ખૂબ કામ કરી શકે છે. આ સૌથી સારા છે. પહેલા શિવ બાબાના ચિત્રની સામે લાવવા જોઈએ.
અને પછી લક્ષ્મી નારાયણના ચિત્રની આગળ. તમે શાંતિ માગો છો તે કલ્પ કલ્પ બાપ દ્વારા જ સ્થાપન થાય છે. તમે આ ચક્રને જાણી ગયા છો. પહેલા પહેલા તમે પણ તુચ્છ બુદ્ધિ હતા, હવે બાપ સ્વચ્છ બુદ્ધિ બનાવે છે. લખવું જોઈએ, પરમપિતા પરમાત્મા સિવાય કોઈ પણ કોઈની સદગતિ કરી ન શકે, વિશ્વમાં શાંતિ કરી ન શકે. બાપ જ બધું કરી શકે છે યા કરી રહ્યા છે. યાદ પણ એમને જ કરે છે. મુખ્ય ચિત્ર આ બંને છે. અહીંથી હલવું ન જોઈએ જ્યાં સુધી પૂરું ન સમજે. આ ન સમજ્યું તો કંઈ પણ નથી સમજ્યું, સમય વેસ્ટ થઈ જાય છે. જો બુદ્ધિમાં નથી બેસતું તો ચાલવા ચલાવી દેવા જોઈએ, જવા દેવા જોઈએ. આમાં સમજાવવા વાળા બહુ જ સારા જોઈએ. જો માતા હોય તો ખૂબ સારું, એમાં કોઈ નારાજ નહીં થશે. આ તો બધા જાણે છે કે કોણ કોણ સમજાવવામાં હોશિયાર છે. મોહિની છે, મનોહર છે, ગીતા છે, ખૂબ સારા સારા બાળકો છે. તો પહેલા લક્ષ્મી નારાયણના ચિત્ર પર એકદમ પાક્કું કરાવવું જોઈએ. બોલો, આ વાતોને સારી રીતે સમજો ત્યારે શાંતિની દુનિયામાં જઈ શકશો. મુક્તિ, જીવન મુક્તિ બંને જ મળી જશે. મુક્તિમાં તો બધા જશે, પછી આવશે નંબરવાર પાર્ટ ભજવવા. સમજાવવું પણ ભપકાથી છે, સમજાવવાનું પણ ભપકાથી છે. નંબર વન આ ચિત્ર છે. વિશ્વમાં શાંતિના માલિક આ જ હતા. આ વાતો સમજદારની બુદ્ધિમાં બેસે છે. ભલે સારું સારું કહે છે, પગે પડે છે, પરંતુ બાપને થોડી જાણ્યા. એમને પણ માયા છોડતી નથી. બાપ જે આટલા ઊંચા બનાવે છે એમને તો કેટલા યાદ કરવા જોઈએ. એટલે બાપ કહે છે, મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે, સતો પ્રધાન બની જશો. અહીં અંદર આવવાથી ખુશીમાં રોમાંચ ઊભા થઈ જવા જોઈએ.
હું આ બનું છું. હું અંદર એટલે કે હિસ્ટ્રી હોલમાં આવું છું અને આ લક્ષ્મીનારાયણને જોઉં છું. સામે લક્ષ્મીનારાયણની ટ્રાન્સલાઇટ રાખી છે, એને જોઈને હું ખૂબ ખુશ થાઉં છું. બ્રહ્મા બાબા કહે છે, ઓહો બાબા મને આ બનાવે છે, વાહ બાબા વાહ. લૌકિક ઘરમાં કોઈના બાપ મોટા મર્તબા પર હોય છે, પદ પર હોય છે, તો બાળકોને ખુશી થાય છે, મારા બાપ વજીર છે. તમને કેટલી ખુશી થવી જોઈએ કે બાપ આપણને આ બનાવે છે, લક્ષ્મી નારાયણ બનાવે છે. માયા ભૂલાવી દે છે, ખૂબ સામનો કરે છે. આ બાળકોને બહુ જ ખુશી રહેવી જોઈએ. દેવી ગુણ પણ ધારણ કરવા જોઈએ. આત્મ અભિમાની ભવ. ભાઈ ભાઈને જુઓ તો સ્ત્રીને પણ આત્માના રૂપમાં જ જોશો. ક્રિમિનલ આંખ નહીં થશે. મનસા તોફાન ત્યારે આવે છે જ્યારે તમે ભાઈ ભાઈની દ્રષ્ટિથી નથી જોતા. આમાં ખૂબ મહેનત છે, પ્રેક્ટિસ સારી જોઈએ. આત્મ અભિમાની બનવાનું છે. કર્માતીત અવસ્થા તો અંતમાં જ થશે. સર્વિસ કરવાવાળા બાળકો જ બાપના દિલ પર ચડી શકે છે. ભલે મોડા આવે, મોડા આવે છે, પાછળથી આવે છે, તે પણ ગેલપ કરી શકે છે, ઝડપ કરી શકે છે, આગળ જઈ શકે છે. આ બાળકોએ પહેલાની હિસ્ટ્રી તો સાંભળી છે કે એમણે ઘરબાર કેવી રીતે છોડ્યા, રાત્રે રાત્રે ભાગ્યા, પછી આટલા બાળકોની પાલના કરી. આને કહેવાય છે ભઠ્ઠી. પછી ભઠ્ઠીથી નંબરવાર નીકળ્યા. આ તો વંડર છે જે બાબા તમને વન્ડરફુલ સ્વર્ગના માલિક બનાવે છે. ગોડ ફાધર તમને ભણાવે છે. કેટલા સાધારણ છે, કેટલું રોજ રોજ બાળકોને સમજાવતા રહે છે અને બાળકોને કહે છે નમસ્તે બાળકો, તમે મારા કરતા પણ ઊંચ જાઓ છો. તમે જ કંગાળથી ડબલ સિરતાજ, તાજધારી વિશ્વના માલિક બનો છો. તો બાપ બહુ રુચિથી આવે છે, અગણિત વાર આવ્યા હશે. આજે તમે મુજરામ પાસેથી રાજ્ય લો છો.
પછી રાવણથી તમે રાજ્ય હારો છો. આ ખેલ છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આત્માને સતોપ્રધાન બનાવવા માટે એક સર્વશક્તિવાન બાપ પાસેથી તાકાત લેવાની છે. દેહી અભિમાની બનવાનો પુરુષાર્થ કરો. આપણે આત્મા ભાઈ ભાઈ છીએ. આ પ્રેક્ટિસ નિરંતર કરતા રહો. બીજું, બાપ અને લક્ષના ચિત્ર પર દરેકને વિસ્તારથી સમજાવો. બાકી વાતોમાં સમય વેસ્ટ નહીં કરો. આજનું વરદાન, ધરની ધરતી, નાડી અને સમયને જોઈ સત્ય જ્ઞાનને પ્રત્યક્ષ કરવાવાળા નોલેજફુલ ભવ. બાપનું આ નવું જ્ઞાન સત્ય જ્ઞાન છે. આ નવા જ્ઞાનથી જ નવી દુનિયા સ્થાપન થાય છે. આ ઓથોરિટી અને નશો સ્વરૂપમાં ઇમર્જ થાય, પરંતુ એનો અર્થ એ નથી કે આવતા જ કોઈને નવા જ્ઞાનની નવી વાતો સંભળાવીને મૂંઝાવી દો. ધરની, નાડી અને સમય બધું જોઈને જ્ઞાન આપવું આ નોલેજફુલની નિશાની છે. આત્માની ઈચ્છા જુઓ, નાડી જુઓ, ઘર ધરની બનાવો, પરંતુ અંદર સત્યતાની, નિર્ભયતાની શક્તિ જરૂર હોય ત્યારે સત્ય જ્ઞાનને પ્રત્યક્ષ કરી શકશો. સ્લોગન છે, મારું કહેવું એટલે નાની વાતને મોટી બનાવવી, તારું કહેવું એટલે પહાડ જેવી વાતને રૂ બનાવી દેવી. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. જવાબદારીને નિભાવવી આ પણ આવશ્યક છે, પરંતુ જેટલી મોટી જવાબદારી એટલા જ ડબલ લાઇટ. જવાબદારી નિભાવવા છતાં જવાબદારીના બોજથી ન્યારા રહો. આને કહેવાય છે બાપના પ્યારા. ગભરાઓ નહીં, શું કરું, ખૂબ જવાબદારી છે, આ કરું કે નહીં, આ તો ખૂબ મુશ્કેલ છે. આ મહેસૂસતા અર્થાત બોજ છે. ડબલ લાઇટ અર્થાત એનાથી પણ ન્યારા. કોઈ પણ જવાબદારીના કર્મની હલચલનો બોજ ન હોય. ઓમ શાંતિ.